છેલ્લા 4 દિવસથી ઉના વિસ્તારનો ગ્રામ્ય વિસ્તાર હોય, તમામ ગામડાઓની અંદર કમોસમી વરસાદ છે તે મોટા પ્રમાણમાં વરસ્યો છે. આ માવઠાએ ખેડૂતને પાયમાલ કર્યો છે. હાલ અત્યારે અમે કેસરિયા ગામમાં ઉપસ્થિત છીએ અને અહીંના ખેડૂતો છે તે પાયમાલ બન્યા છે. 4-4 દિવસ થયા છતાં પણ પાણી છે તે ખેતરમાંથી ઓસરવાના નામ નથી લેતા. અને જોઈ રહ્યા છો કે આ મગફળી છે તે અત્યારે બળીને રાખ થઈ ગઈ છે, ફુગાઈ ગઈ છે. અહીંયા આમાં અંદરથી ધુમાડા નીકળે છે, એટલો બાફ મારી રહ્યો છે. એક પણ ડોડવો છે તે હવે ખાવા લાયક અથવા તો માર્કેટિંગ યાર્ડમાં પહોંચે એવી સ્થિતિ અત્યારે રહી નથી. અહીંના એક ખેડૂત છે, તેની સાથે જ વાત કરશું. શું નામ આપનું?
જેઠાભાઈ.
જેઠાભાઈ, શું કહેશો, કેટલા વીઘાની મગફળી હતી અને નુકસાન કેટલું થયું?
નુકસાન થયેલ છે, 7 વીઘાની મગફળી હતી. નુકસાન તો થયેલું છે, પણ હવે બીજું શું થાય?
ખેતરમાં કેટલા દિવસથી પાણી ભરેલા છે?
5 દિવસથી.
અને જે મગફળી છે તે બાજુમાં તળાવ છે, તણાઈ ગયા?
હા, એમાં તો પાથરાને વૈયા ગયા તે હવે એ થોડાક એના કંઈ આપણે લેવા જવાય કંઈ ભાઈ.
માંડવી કાઢી કેટલા દિવસ થયા? માંડવીમાં જે દોડવા હતા એ વીણવાના બાકી હતા કે?
હા, એ વીણવાનો પથારો બાકી હતો હદુય.
તો પથારો હવે હાથમાં આવશે?
હવે થોડોક હાથમાં, એ તો બધું વહી ગયું હદુય. હવે તો આ ડાળામાં છે એ જાડા મોટી હાથમાં આવે તો એ પણ હજી વરસાદ બંધ રહીને.
સરકારને શું કીધું સહાય માટે?
સરકાર તો સહાય આપે એ આપણે મંજૂર કરીએ, બીજું તો હું કરીએ ભાઈ.
કોઈ રાજકીય નેતા હોય, મંત્રી હોય, સાંસદ હોય, કોઈ જોવા આવેલ તમારા ખેતરે?
નહીં, કોઈ જોવા નથી આવ્યો અહીંયા. કોઈ રાષ્ટ્રીય નેતા નથી આવ્યો કે સંસદીય નેતા આવ્યો કે મંત્રી નથી આવ્યો કે ગામનો સરપંચ નથી આવ્યો જોવા.
કેટલું નુકસાન?
નુકસાન હાર્દિકભાઈ જોવું તો કે અમારે 6-7 વીઘાની મગફળી છે, એમાં પૂરેપૂરું 101% નુકસાન છે. સાથે સાથે એમાં પશુપાલન માટે નુકસાન છે. કોઈ જાતનો અત્યારે ફાયદો જોવા મળતો નથી.
આ માલઢોરનો ચારો હોય એમાં નુકસાન કેવું?
પૂરેપૂરું, આમાં કોઈ જાતની ગુંજાઈશ નથી કે આમાં કઈ વસ્તુ માલઢોર ખાય એવું લાગતું નથી અમને. બધું એ છે ને રાખ થઈ ગયું અત્યારે.
આ ખેડૂત પાયમાલ થઈ ગયો છે. કેટલા દિવસથી ખેતરમાં પાણી ભરેલા?
આ માનો કે છેલ્લા 5-6 જમણ થયા, બસ આવી સ્થિતિ છે પાણીની. છેલ્લા 1-2 દિવસથી એવું લાગતું હતું કે આ વરસાદ રહી જાય ને કદાચ આપણે 2-5 25% આપણે ફાલ ઉત્પાદન લઈ શકશું, પણ આજે એવું લાગે કે આમાં 25% ઉત્પાદન મળે એવું લાગતું નથી.
7 વીઘાની મગફળી હતી, પાથરા તણાયા હોય એવું બન્યું છે?
હા, પાથરા તણાયા છે હો હાર્દિકભાઈ.
હા, જ્યાં દોસ્તો જોઈ રહ્યા છો કે પાથરા તણાયા છે. આ શેઢો છે અને શેઢામાં આ લોકોની મગફળી છે તે તણાઈ આવી છે અને એક પણ ડોડવો છે તે સારો રહ્યો નથી, બધું બળીને રાખ થઈ ગયું છે. માલઢોરનો ચારો હતો તે પણ આ કુદરતે છે તે ખેડૂત પાસેથી છીનવી લીધો છે કે આ કુદરતે જે પ્રકોપ કર્યો છે તેના લીધે બહુ નુકસાન થયું છે. અને આગળ જોઈ રહ્યા છો કે આ ગટર છે અને અહીંયાથી જે કાંઈ મગફળીના જે ડોડવાઓ હોય છે તે ડોડવાઓ છે તે અહીંયાથી તણાતા જાય છે અને સીધા નદીમાં જાય છે. એટલે ખેડૂતના હાથમાં છે તે ત્યારે કંઈ નથી. અને ખેડૂત કહી રહ્યા છે કોઈ રાજકીય નેતાઓ છે તે ખાલી સીન સપાટા ફોટો સેશનમાં વ્યસ્ત છે, પરંતુ કોઈ ખેડૂતની વાડી જાય તો એમને ખબર પડે કે રિયાલિટી શું હતી, હકીકત શું હતી. પરંતુ ખરેખર લાગી રહ્યું છે કે આ Gir Somnath જિલ્લાના અને ખાસ કરીને સાંસદ હોય જૂનાગઢના, કોઈ મંત્રીઓ તંત્રીઓ હોય અને કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે તે આ વાડીએ નથી આવ્યા, ખેડૂતોની મુલાકાતે નથી આવ્યા એવું આ વિસ્તારના ખેડૂતો કહી રહ્યા છે. અમે નથી કહેતા, આ હકીકત છે અને આ હકીકત કેબિનેટ કક્ષાના મંત્રીઓએ પણ સ્વીકારવી પડશે.